મિત્રો, મહાશિવરાત્રી માત્ર ઉપવાસનો દિવસ નથી, પણ એક દિવ્ય તિથિ છે જે તમારા નસીબને સંપૂર્ણ રીતે બદલવાની શક્તિ રાખે છે. આ દિવસે મહાદેવની કૃપા મેળવવા માટે કરેલા ખાસ ઉપાયો તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરેલી એક નવી દિશામાં લઈ જઈ શકે છે. મહાશિવરાત્રી એ રાત્રિ છે જ્યાં શિવજી તાંડવ નૃત્ય કરે છે અને તેમની આરાધના કરનાર વ્યક્તિના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. પણ નવ્વાણું ટકા લોકો એક મોટી ભૂલ કરે છે, જેનાથી તેઓ મહાદેવની સંપૂર્ણ કૃપા મેળવી શકતા નથી. જો તમે આ ભૂલ ટાળીને શિવજીને પ્રસન્ન કરવા માંગતા હો, તો આ વિડીયોમાં જણાવેલા ત્રણ વિશેષ ઉપાયો ચોક્કસ અજમાવજો. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રી પર કરેલા તપ, પૂજા અને દાનના ફળ હજારો ગણા વધી જાય છે. આ દિવસ એ મહાદેવની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ અવસર છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારેય ધનનો અભાવ ન રહે, સમસ્યાઓ દૂર થાય અને દરેક મનોકામના પૂરી થાય, તો આ ત્રણ ખાસ કામ કરવાનું ચૂકશો નહીં. આજના વિડીયોમાં તમે જાણી શકશો મહાશિવરાત્રી પર ત્રણ ખાસ કામ જે તમારે જરૂર કરવા જોઈએ. શિવલિંગ પર શું ચડાવવું અને શું ટાળવું જોઈએ. ધનવર્ષા માટે એક શક્તિશાળી અક્ષત ચોખા નો ઉપાય. સફળતા માટે મહાદેવની વિશેષ પૂજા વિધિ. આજનો વિડીયો એકદમ વિશેષ અને શક્તિશાળી છે. જો તમે આ ઉપાયો સાચી રીતે અજમાવશો તો મહાદેવની કૃપાથી તમારું નસીબ બદલાઈ જશે. આ વિડીયોને અંત સુધી જોવું, નહીં તો એક અગત્યની માહિતી ચૂકી જશો. મિત્રો, તૈયાર છો મહાદેવની કૃપા મેળવવા? તો કોમેન્ટમાં જય ભોલેનાથ લખીને શરૂ કરીએ. મિત્રો, મહાશિવરાત્રી માત્ર એક તહેવાર નથી, પણ એ એક દિવ્ય અને અનન્ય રાત્રિ છે જે શિવજીને આરાધના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રાત્રિ એ એવી વિશેષ તિથિ છે જ્યાં મહાદેવની કૃપાથી ભક્તના જીવનના તમામ પાપ નષ્ટ થઈ શકે છે, દુઃખ ક્લેશ દૂર થઈ શકે છે અને ધન સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રી એ તે રાત્રિ છે જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીએ વિવાહ કર્યો હતો. એટલે આ રાત્રિ માત્ર એક તહેવાર નથી, પણ શિવ શક્તિના પવિત્ર મિલનનો દિવસ છે. આ દિવસે ભગવાન શિવ તાંડવ નૃત્ય કરે છે, જે બ્રહ્માંડના સર્જન અને સંહારનું પ્રતીક છે. કહેવાય છે કે આ દિવસે જે કોઈ ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી મહાદેવની આરાધના કરે છે, તે પોતાના પાપોનો નાશ કરી મહાદેવની અનંત કૃપા મેળવી શકે છે. મહાશિવરાત્રીનો સૌથી મોટો લાભ એ છે કે આ દિવસે કરેલી પૂજા અને ઉપવાસનું ફળ અનેક ગણા વધારે મળે છે.
ધર્મગ્રંથો અનુસાર આ દિવસે જો કોઈ ભક્ત મન, વચન અને કર્મથી શિવજીની ભક્તિ કરે, ઉપવાસ રાખે, જપ તપ કરે અને શિવલિંગ પર અભિષેક કરે, તો તે ભક્તના જીવનમાં સુખ સમૃદ્ધિ સદાય માટે વસવાટ કરે છે. આ રાત્રિમાં શિવજીની કૃપા મેળવવા માટે કરાયેલી પૂજા ખાસ મહત્વની હોય છે. જો આ દિવસે શિવલિંગ પર વિધિપૂર્વક દૂધ, ગંગાજળ, મધ, ઘી અને બીલીપત્ર ચડાવવામાં આવે તો ભક્તના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ મહાશિવરાત્રી એ ગ્રહદોષ નિવારણ માટે પણ ઉત્તમ દિવસ છે. આ દિવસે કરેલી પૂજાથી શનિ દોષ, રાહુ કેતુ દોષ અને અન્ય ગ્રહ દોષ શાંત થઈ શકે છે. જે લોકો પોતાની કુંડળીમાં શનિ દોષ કે અન્ય કોઈ મુશ્કેલી અનુભવી રહ્યા હોય, તેઓએ મહાશિવરાત્રી પર ખાસ પૂજા અને ઉપવાસ કરવો જોઈએ. મહાશિવરાત્રી પર કરેલો ઉપવાસ અને જપ તપ ભક્તના પાપો દૂર કરી શકે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં દુઃખની પરિસ્થિતિનો સામનો કરી રહ્યો હોય, તો આ દિવસે મહાદેવની ભક્તિ કરવાથી જીવનમાં સંભાવિત બધા મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. એક પૌરાણિક કથા મુજબ એકવાર એક ગરીબ શિકારી ભૂલથી શિવલિંગ પર બીલીપત્ર ધરાવી દે છે, જેના કારણે તે પોતાના ભૂતકાળના તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. આથી મહાશિવરાત્રી એ એક એવો શુભ દિવસ છે જ્યાં મહાદેવની આરાધના કરનારા ભક્તને તેમના જીવનના તમામ દોષોથી મુક્તિ મળે છે અને જીવનમાં નવી સંભાવનાઓ ઊભી થાય છે. મિત્રો, શું તમે મહાદેવને પ્રસન્ન કરવા માંગો છો? તો આજે જ આ ત્રણ કામ કરો. મિત્રો, મહાશિવરાત્રી એ મહાદેવની આરાધના માટે શ્રેષ્ઠ સમય છે. આ પવિત્ર દિવસે જો શ્રદ્ધાપૂર્વક અને સંપૂર્ણ ભક્તિભાવ સાથે શિવ તાંડવ સ્તોત્ર નો જપ કરવામાં આવે તો તે માત્ર ભક્તના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે, પણ નકારાત્મક શક્તિઓનો નાશ કરીને તેને નવા માર્ગ પર લઈ જાય છે. આ સ્તોત્ર રાવણ દ્વારા રચાયેલું છે અને એમાં શિવજીની મહાનતા અને તાંડવ નૃત્યનો મહિમા વર્ણવાયો છે. શાસ્ત્રો કહે છે કે મહાશિવરાત્રિના દિવસે આ સ્તોત્રના જપથી શિવજી તુરંત પ્રસન્ન થાય છે. એ લોકો કે જેઓ જીવનમાં સતત અવરોધ અનુભવે છે, ઘરના વાસ્તુદોષથી પરેશાન છે કે શત્રુઓના પ્રભાવથી મુક્તિ મેળવવા માંગે છે, આ મંત્રનો જપ તેમને રક્ષણ આપી શકે છે. આ સ્તોત્ર માત્ર એક આરતી કે સ્તુતિ નહીં, પણ એ એક તીવ્ર ઉર્જાવાળો મંત્ર છે જે સકારાત્મક પરિણામો લાવી શકે છે. મહાશિવરાત્રી પર શિવ તાંડવ સ્તોત્ર નો જપ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો પ્રવાહ થાય છે. જે વ્યક્તિએ ધનની તંગીનો સામનો કર્યો છે કે જે બિઝનેસ અથવા નોકરીમાં અચાનક પડકારોનો સામનો કરી રહ્યો છે, એ વ્યક્તિ માટે આ મંત્ર એક ચમત્કાર સમાન સાબિત થઈ શકે છે.
જ્યાં શિવ તાંડવ સ્તોત્રનો પઠન થાય છે ત્યાં શત્રુઓ પર વિજય મળે છે. જો કોઈ વ્યક્તિએ જીવનમાં અચાનક ઘટનાઓનો સામનો કરવો પડ્યો હોય કે જ્યાં એક પછી એક મુશ્કેલીઓ આવી રહી હોય, તો આ મંત્રનો જપ તેને તમામ અડચણોમાંથી મુક્તિ આપી શકે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે મહાશિવરાત્રિના દિવસે આ મંત્રનો જપ કરવાથી શિવજી ભક્તના તમામ દુઃખ દૂર કરી તેને સમૃદ્ધિ તરફ દોરી જાય છે. શિવ તાંડવ સ્તોત્ર નો જપ કરવાની વિધિ ખૂબ જ સરળ છે, પણ એ ખાસ સમયમાં અને શ્રદ્ધાપૂર્વક કરવો જરૂરી છે. મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારના સવારે ચાર વાગ્યાથી સવારે છ વાગ્યા વચ્ચે ઉઠીને સ્નાન કરવું જોઈએ. પછી શિવજીની મૂર્તિ કે શિવલિંગ સમક્ષ શુદ્ધ મન અને હૃદયથી શિવ તાંડવ સ્તોત્ર નો પાઠ કરવો જોઈએ. શિવજીને ગંગાજળ અને કાચું દૂધ અર્પણ કરવાથી આ મંત્રનો પ્રભાવ અનેક ગણા વધી જાય છે. શિવ તાંડવ સ્તોત્ર માત્ર એક પ્રાર્થના નથી, એ મહાદેવનું એક શક્તિશાળી સ્તોત્ર છે, જેનાથી ભક્તના જીવનમાં નસીબ બદલાઈ શકે છે. મહાશિવરાત્રિ પર જો કોઈ શ્રદ્ધાથી આ મંત્રનો જપ કરે તો મહાદેવ ભક્ત પર અનંત કૃપા વરસાવે છે. મિત્રો, જો મહાદેવની અસીમ કૃપા મેળવવી હોય તો મહાશિવરાત્રિના પવિત્ર દિવસે આ શિવ તાંડવ સ્તોત્ર નો જપ જરૂર કરો. મિત્રો, આ હતો પહેલો ઉપાય. હવે બીજા ઉપાય વિશે જાણીએ. મહાશિવરાત્રિ એ એક પવિત્ર રાત્રિ છે, જ્યાં મહાદેવ પોતાના ભક્તોની પરીક્ષા લે છે અને શ્રદ્ધાથી કરેલી પૂજાનો ફળ જરૂર આપે છે. આ વિશેષ દિવસે અનેક ઉપાય કરવામાં આવે છે, જેનાથી જીવનમાં સકારાત્મક ફેરફાર આવી શકે. પરંતુ નવ્વાણું ટકા લોકો એક ખાસ અને શક્તિશાળી ઉપાય ભૂલી જાય છે, અક્ષત ચોખા ઉપાય. આપણા શાસ્ત્રોમાં ચોખાને અક્ષત એટલે કે ક્યારેય ખૂટે નહીં એવા અનાજ તરીકે માનવામાં આવે છે. આથી મહાદેવને ચોખા અર્પણ કરવાથી ભક્તના જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને નસીબનો ઉછાળો આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં જણાવાયું છે કે મહાશિવરાત્રિ પર શિવલિંગ પર અર્પિત ચોખા મહાદેવના આશીર્વાદથી શુભતાનું પ્રતીક બની જાય છે. આ શુભ ચોખાને ઘરમાં લાવીને સાચવવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. આ ઉપાય ખાસ કરીને ધન પ્રાપ્તિ માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે અને જે ભક્ત શ્રદ્ધાથી આ વિધિ કરે છે તે ક્યારેય આર્થિક તંગીનો સામનો કરતો નથી. મહાશિવરાત્રિ એ માત્ર ઉપવાસ રાખવાનો દિવસ નથી, એ મહાદેવના આશીર્વાદ મેળવવાનો ઉત્તમ અવસર છે. આ દિવસે અક્ષત ચોખાનો ઉપયોગ કરવાથી વ્યક્તિના જીવનમાં અચાનક નસીબમાં ફેરફાર આવી શકે છે. આ ઉપાય દ્વારા મહાદેવ ભક્તના જીવનમાં સમૃદ્ધિ લાવે છે અને દરેક મુશ્કેલી દૂર કરે છે. આ ઉપાય એ સફળતાના દરવાજા ખોલી શકે છે અને ભક્તના બિઝનેસ, નોકરી અને અન્ય ક્ષેત્રોમાં પ્રગતિ લાવી શકે છે.
હવે આપણે જાણીશું કે આ ઉપાય કેવી રીતે કરવો જેથી મહાદેવ પ્રસન્ન થાય અને તમારું નસીબ ચમકે. આ વિધિ સરળ છે પણ એટલી જ અસરકારક છે. જો તમે મહાદેવની કૃપાથી ધન અને સમૃદ્ધિ મેળવવા માંગતા હો તો મહાશિવરાત્રિની રાત્રે આ ઉપાય જરૂરથી કરો. પ્રથમ, એક તાંબાના વાસણમાં કાચા સફેદ ચોખા ભરો. તાંબાનું વાસણ શિવજી માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ચોખા એ સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે અને એટલે જ તેને અક્ષત તરીકે ગણવામાં આવે છે. જો શક્ય હોય તો તમે આ ચોખા નવા હો તે ખાસ ધ્યાન રાખવું. બાદમાં આ ચોખામાં થોડી કેસર અને ત્રણ બિલ્વપત્ર ઉમેરો. કેસર લક્ષ્મીજી અને સમૃદ્ધિ સાથે સંબંધિત છે અને મહાદેવ અને લક્ષ્મીજી બંનેની કૃપા મેળવવી હોય તો આ ઉપાય અત્યંત અસરકારક સાબિત થાય છે. બિલ્વપત્ર એ શિવજીને અતિપ્રિય છે અને ત્રણ પાંદડાવાળું બિલ્વપત્ર તેમને વિશેષ રીતે પ્રસન્ન કરે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જો મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરવામાં આવે તો તે વ્યક્તિના જીવનમાં ધનલક્ષ્મીનો વાસ કરે છે. હવે આ તાંબાના વાસણમાં ભરેલા ચોખા શિવલિંગ પર અર્પિત કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો એકવીસ વાર જપ કરો. આ મંત્રનો જપ શિવજીને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એકવીસ વાર મંત્ર બોલવાથી મહાદેવ ભક્તના દરેક સંકટ દૂર કરે છે અને જીવનમાં શાંતિ લાવે છે. ચોખા ચડાવ્યા પછી આ અક્ષતમાંથી થોડા ચોખા લાવીને તિજોરીમાં મૂકો. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ ચોખા હવે મહાદેવના આશીર્વાદથી પવિત્ર બની ગયા છે. ઘરમાં અથવા તિજોરીમાં મૂકવાથી ધનનો વધારો થાય છે અને ક્યારેય ધનની કમી અનુભવવી પડતી નથી. ઘરના નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને સુખ શાંતિનું માહોલ બનાવે છે. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે જે ભક્ત શ્રદ્ધાથી તેને કરે તેના જીવનમાં ચોક્કસ ધનલક્ષ્મી અને સમૃદ્ધિનો વધારો થાય છે. મિત્રો, મહાદેવની કૃપા મેળવવી હોય અને તમારા ઘરમાં ક્યારેય ધનનો અભાવ ન રહે તે માટે મહાશિવરાત્રિ પર આ અક્ષત ઉપાય જરૂરથી અજમાવો અને મહાદેવના આશીર્વાદ મેળવો. આ હતો બીજો ઉપાય. હવે ત્રીજા ઉપાય વિશે જાણીએ. મહાશિવરાત્રિ એ એક એવું પાવન તહેવાર છે જે માત્ર ઉપવાસ અને શિવપૂજા માટે જ મહત્વપૂર્ણ નથી, પણ દાન અને સત્કર્મ માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર દાન એ માત્ર ગરીબોને મદદ કરવાનો સદભાવ નથી, પણ તે આપણા જીવનમાં શુભતાનું આગમન કરાવે છે. મહાદેવ ભક્તોની પરીક્ષા લે છે અને જે કોઈ ભક્ત શ્રદ્ધાથી દાન કરે તે તેના જીવનમાં અનેક શુભ પરિણામો જુએ છે. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે મહાશિવરાત્રિએ કરેલા દાનનો ફળ કરોડો ગણો મળે છે. દરેક ધર્મગ્રંથમાં દાનનું મહત્વ સ્પષ્ટ રીતે દર્શાવ્યું છે. ગરુડ પુરાણ, શિવપુરાણ અને વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે દાન કરવાથી પાપનું નિમાર્જન થાય છે અને શુભતાનો દરવાજો ખુલે છે. મહાશિવરાત્રિ એ દિવસ એવો છે જ્યાં કરવામાં આવેલું દાન શિવજી પાસે સીધું પહોંચી જાય છે અને ભક્તને તેના જીવનમાં ક્યારેય ધનની કમી અનુભવી નથી પડતી.
ધન લાભ અને સુખ સમૃદ્ધિ માટે આ ત્રણ ખાસ દાન કરો. તાંબાનું દાન કરો. તાંબુ એ મહાદેવની પ્રિય ધાતુ છે અને તેથી શિવલિંગ પર તાંબાના વાસણમાં જ પાણી ચઢાવવું જોઈએ. તાંબુ માત્ર આરોગ્ય માટે જ લાભદાયી નથી, પણ શાસ્ત્રો અનુસાર તે ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો મહાશિવરાત્રિએ ગરીબોને તાંબાનું દાન કરશો તો શિવજી તુરંત પ્રસન્ન થાય છે અને ભક્તને જીવનમાં બધી જ સામગ્રી પ્રાપ્ત થાય છે. તમે તાંબાના ગ્લાસ, તાંબાની પ્યાલી અથવા તાંબાનું વાસણ જરૂરિયાતમંદોને દાન કરી શકો. શાસ્ત્રો કહે છે કે તાંબાનું દાન કરવાથી આરોગ્યમાં સુધારો થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને વ્યક્તિનું નસીબ તેજસ્વી બને છે. જે લોકો પોતાના જીવનમાં આરોગ્ય અને ધનની સમસ્યાઓનો સામનો કરે છે, તેમણે મહાશિવરાત્રિએ તાંબાનું દાન જરૂર કરવું જોઈએ. તાંબાનું દાન કરવાથી બિઝનેસ અને નોકરીમાં પ્રગતિ થાય છે અને જીવનમાં શુભતાનું આગમન થાય છે. બીજું છે સફેદ કપડાં દાન કરો. સફેદ રંગ પવિત્રતા, શાંતિ અને ધર્મનું પ્રતીક છે. મહાશિવરાત્રિએ સફેદ કપડાં દાન કરવાથી શિવજી ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે. ગરીબોને, સાધુ સંતોને કે જરૂરિયાતમંદોને સફેદ કપડાં દાન કરવાથી મનમાં શાંતિ અને જીવનમાં સકારાત્મકતા આવે છે. ધર્મગ્રંથો અનુસાર સફેદ કપડાં દાન કરવાથી શિવજી ભક્તના જીવનમાંથી દુઃખો દૂર કરે છે અને ભવિષ્યમાં તમામ સંકટોથી રક્ષણ આપે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે મહાશિવરાત્રિના દિવસે ગરીબોને સફેદ કપડાં, જેમ કે ધોબીદાંડા, સાડી, ધોતી, કુર્તા, પાંજરા વગેરે દાન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને પારિવારિક સુખ વધે છે. જો તમારા ઘરમાં વારંવાર ઝઘડા, કલહ થાય છે અથવા શાંતિનો અભાવ છે, તો આ ઉપાય અપનાવવો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સફેદ કપડાં દાન કરવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રવેશ કરે છે અને મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ત્રીજું છે કાળા તિલ દાન કરો. કાળા તિલનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ છે. મહાશિવરાત્રિ એ પિતૃઓ માટે પણ વિશેષ માનવામાં આવે છે અને આ દિવસે કાળા તિલ દાન કરવાથી પિતૃદોષ શાંતિ પામે છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ મહાશિવરાત્રિએ કાળા તિલનું દાન કરે છે તેને તેના જીવનમાં ધનલક્ષ્મી ક્યારેય છોડતી નથી. કાળા તિલ ધનપ્રાપ્તિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ગરીબોને, મંદિરોમાં અથવા બ્રાહ્મણોને કાળા તિલનું દાન કરવાથી દુઃખ, દરિદ્રતા દૂર થાય છે અને નસીબનો દરવાજો ખુલે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે કાળા તિલ દાન કરવાથી મહાદેવ ભક્તના જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને તેના પરિવારમાં સુખ અને શાંતિ લાવે છે. મિત્રો, શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિએ કરેલું દાન ભક્તના તમામ પાપો હલકા કરે છે અને ભવિષ્યમાં બધી જ મુશ્કેલીઓ દૂર કરે છે.
શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ દિવસે દાન કરવાથી પિતૃદોષ, ગ્રહ દોષ અને આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. આ દિવસે કરેલું દાન કરોડો ગણા લાભ આપે છે અને ભક્તને મહાદેવના આશીર્વાદ મળે છે. મિત્રો, મહાશિવરાત્રી પર રાત્રે બાર વાગ્યે શું કરવું? આવી પાવરફુલ રાત્રે તમારે ખાસ ત્રણ કામ કરવાની જરૂર છે, જે તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે. શાસ્ત્રો અનુસાર જ્યારે મહાશિવરાત્રીની રાત્રે બાર વાગ્યે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવામાં આવે, શિવલિંગ પર દૂધ ચડાવવામાં આવે અને ઘરમાં દીવો પ્રગટાવવામાં આવે, ત્યારે જીવનમાં ચમત્કારિક બદલાવ જોવા મળે છે. મહાદેવ તુરંત પ્રસન્ન થાય છે અને ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ સમયે કરો આ ત્રણ પાવરફુલ કામ. પહેલું છે ઓમ નમઃ શિવાય મંત્ર એ ભગવાન શિવનો સૌથી પાવરફુલ મંત્ર છે. આ મંત્ર જપનાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે, મન એકાગ્ર બને છે અને શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે મહાશિવરાત્રીની રાત્રે બાર વાગ્યે શ્રદ્ધાપૂર્વક આ મંત્રનો એકસો આઠ વાર જપ કરવાથી જીવનના તમામ સંકટ દૂર થાય છે અને ભક્તની મનોકામનાઓ પૂરી થાય છે. મંત્ર જપ કરતી વખતે મન એકદમ શાંત અને એકાગ્ર હોવું જોઈએ. શિવલિંગની સામે બેસીને અથવા ઘરના મંદિરમાં બેસીને રુદ્રાક્ષ માળાથી ઓમ નમઃ શિવાય મંત્ર એકસો આઠ વાર જપ કરવો શુભ માનવામાં આવે છે. જો આ મંત્ર જપ કરવામાં આવે તો શિવજીની કૃપાથી શત્રુઓનો નાશ થાય છે, ગૃહદોષ અને ગ્રહદોષ દૂર થાય છે અને ધનલાભ થવાનું શરૂ થાય છે. બીજું છે, શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રીની રાત્રે બાર વાગ્યે શિવલિંગ પર કાચું દૂધ અર્પણ કરવાથી મહાદેવ ભક્તોની બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને જીવનમાં શુભતા લાવે છે. દૂધ એ એક પાવરફુલ તત્વ છે જે શિવજી માટે અત્યંત પ્રિય છે. જ્યારે કોઈ ભક્ત શ્રદ્ધાપૂર્વક શિવલિંગ પર દૂધ ચડાવે છે, ત્યારે શિવજી તુરંત પ્રસન્ન થાય છે અને તેને તમામ પ્રકારના સંકટોમાંથી મુક્તિ આપે છે. દૂધ ચડાવતી વખતે ખાસ ધ્યાન રાખવું કે દૂધ એકદમ શુદ્ધ હોવું જોઈએ. જો દૂધમાં થોડું ગંગાજળ અને તુલસીની પાંદડીઓ ઉમેરીને શિવલિંગ પર ચડાવવામાં આવે તો એનું ફળ અનેકગણું વધી જાય છે. આ સાથે ઓમ મહામૃત્યુંજયાય રુદ્રાય નમઃ મંત્ર બોલીને શિવલિંગ પર દૂધનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્રીજું છે, ઘરમાં દીવો પ્રગટાવવો એ માત્ર શિવજી માટે આરતી કરવાનું કામ નથી, પરંતુ આ એક શક્તિશાળી ઉપાય છે જે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને પોઝિટિવ એનર્જી લાવે છે. મહાશિવરાત્રીના રાત્રે બાર વાગે જો ઘરમાં શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે અને સાથે ધૂપ દીપ ધરવામાં આવે તો એ ઘરમાં સકારાત્મક શક્તિ લાવે છે અને ધનલક્ષ્મી વાસ કરે છે.
ઘરમાં કપૂર પ્રગટાવી તેની સુગંધથી બધા વાસ્તુદોષ દૂર કરી શકાય છે. કાળા તિલ અને ગાયના ઘી વડે દીવો પ્રગટાવવાથી શિવજીની કૃપા વધે છે અને ઘરના બધા પ્રકારના દોષ દૂર થાય છે. જ્યારે ઘરમાં દીવો પ્રગટાવાય અને ધૂપ ધખાવવામાં આવે ત્યારે ઓમ શાંતિ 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 બોલી પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, મહાશિવરાત્રિની રાત્રે બાર વાગ્યે કરેલા આ ત્રણ ઉપાય તમારા જીવનમાં ચમત્કારિક ફેરફાર લાવી શકે છે. જો તમે મહાદેવની વિશેષ કૃપા મેળવવા માંગતા હો તો આ ત્રણ પાવરફુલ કામ જરૂર કરો. મહાશિવરાત્રિની પાવન રાત્રિમાં રાત્રે બાર ત્રીસથી એકની વચ્ચે મહાદેવનો તાંત્રિક ઉપાય અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ સમય દરમિયાન આધ્યાત્મિક ઉર્જાઓ સૌથી વધુ સક્રિય હોય છે અને શિવજીની તંત્રશક્તિ તીવ્રરૂપે કાર્યરત રહે છે. જે ભક્તો આ સમયે શિવજીની વિશેષ ઉપાસના કરે છે તેમના પર મહાદેવની કૃપા વરસે છે અને જીવનમાં બાધાઓ દૂર થાય છે. આ ખાસ તાંત્રિક ઉપાય દ્વારા શત્રુઓ પર વિજય, બિઝનેસ નોકરીમાં પ્રગતિ અને ઘરમાં સુખ શાંતિ પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપાય માટે રાત્રે બાર ત્રીસથી એકની વચ્ચે એક એકાંત જગ્યા પસંદ કરો અને એક કાળા વસ્ત્ર પર બેસો. કાળો રંગ નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તાંત્રિક ક્રિયાઓ માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારા સામે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો, કારણ કે ઘીનો દીવો દિવ્ય શક્તિઓને આકર્ષે છે અને ગ્રહદોષ શાંત કરે છે. આ મંત્ર ઓમ રુદ્રાય નમઃ એકવીસ વાર જપ કરો અને આખી શ્રદ્ધા સાથે શિવજીની કૃપા માટે પ્રાર્થના કરો. શાસ્ત્રો કહે છે કે જો આ સમયે દીવો યથાવત રહે છે તો શિવજીની શુભ શક્તિઓ તમારું રક્ષણ કરે છે અને તમારું નસીબ બદલાઈ શકે છે. જો દીવો બુઝાઈ જાય તો તે એ સંકેત છે કે તમારી આસપાસ નકારાત્મક શક્તિઓ વધુ અસરકારક છે અને તમને વધુ પૂજા અને તાપસની જરૂર છે. આ ઉપાય ધનપ્રાપ્તિ, વશીકરણ, ગ્રહદોષ નિવારણ અને અધૂરી મનોકામનાઓ પૂર્ણ કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ રાત શિવજી સાથે તાંત્રિક શક્તિઓની કૃપા મેળવવા માટે ઉત્તમ માનવામાં આવે છે અને જો શ્રદ્ધાથી કરવામાં આવે તો
આ ઉપાયનું ફળ ચોક્કસ મળે છે. જો તમે પણ મહાદેવની વિશેષ કૃપા મેળવવા માંગો છો તો આ ઉપાય જરૂર અજમાવો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી મહાદેવ પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરો.